નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel RA voice ગુજરાતીમાં. ગુરુ પૂર્ણિમા એટલે મહાભારતના રચયિતા કૃષ્ણદેવાયન વ્યાસજીનો જન્મદિવસ. તેઓ સંસ્કૃતના પ્રખંડ વિદ્વાન હતા. ચાર વેદોની રચના પણ કરી. તે ખુશીમાં સારો સંસાર આ પવિત્ર દિવસને ગુરુ પૂર્ણિમા, અષાઢ પૂનમ તરીકે ઉજવે છે. ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા પણ કહે છે. કબીરના શિષ્ય ભક્તિકાલના સંત ધીરુદાસનો જન્મ પણ આ જ દિવસે થયો હતો. પ્રાચીન કાળમાં શિક્ષણ નિઃશુલ્ક હતું. એ સમયમાં ગુરુઓ પોતાના આશ્રમમાં શિષ્યોને તમામ પ્રકારનું શિક્ષણ પ્રદાન કરતા હતા. તેની ગુરુ દક્ષિણા સ્વરૂપે શિષ્યો આ વ્યાસ પૂર્ણિમાએ પોતાની યથાશક્તિ દાનદક્ષિણા આપી ઋણ મુક્ત થવાનો નમ્ર પ્રયાસ કરતા હતા. અન્ય ક્ષેત્રને બાદ કરતા સંગીત અને કલા ક્ષેત્રમાં આજે કલિયુગમાં પણ ગુરુ શિષ્યના સંબંધ એ સમય જેવા જ જોવા મળે છે. ગુરુ પૂર્ણિમાની ઉજવણી સમગ્ર ભારત દેશમાં કરવામાં આવે છે. તમામ આશ્રમોમાં, શાળાઓમાં, મંદિરોમાં, ગુરુ સ્થાનોમાં ગુરુમૂર્તિની પૂજા તેમજ ચરણ પાદુકાની પંચોપચાર પૂજા થાય છે. સાધક શ્રદ્ધાળુઓ પવિત્ર નદીઓમાં સ્નાન કરી ધન્યતા અનુભવે છે. તે ઉપરાંત ગુરુ પરંપરાને યાદ કરી તેમને નમન કરે છે. ગુરુની પવિત્ર પ્રસાદી અને આશીર્વાદ સ્વરૂપ તમામ દેવ મંદિરોમાં, આશ્રમોમાં પ્રસાદ ભંડારાનું આયોજન થાય છે. ભારતીય સંસ્કૃતિમાં ભગવાન કરતા ગુરુનું મહત્વ અધિક છે. ગુરુ એટલે અંધકાર જ્ઞાનને દૂર કરનાર અને જીવનમાં પ્રકાશ ફેલાવનાર. ગુરુ આપણા જીવનમાં અજ્ઞાનતા તેમજ અંધકાર દૂર કરી સાચી દિશાનું જ્ઞાન આપી પ્રભુના માર્ગે વાળવાનું કામ કરે છે. કહેવાય છે કે ગુરુ વિના જ્ઞાન નહીં, અર્થાત જીવનનું અંતિમ લક્ષ્ય મોક્ષ છે. મોક્ષ પ્રાપ્ત કરવા માટે પ્રભુનું શરણ જરૂરી છે. પ્રભુનું શરણ ગુરુ વિના સંભવ નથી. માટે આપણા ઘર સંસારરૂપી સાગરમાં જીવનની નૌકાને પાર કરાવનાર ગુરુ એકમાત્ર છે. આવી રીતે ગુરુ પૂર્ણિમાના દિવસેની પૂજા આરતી કરવામાં આવે તો તેના ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેમજ અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. જો આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરો તેમજ કોમેન્ટ બોક્સમાં જય જય ગુરુદેવ, જય જય બજરંગ બલી જરૂરથી લખજો. અમારી ચેનલ RA voice ગુજરાતીને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અમારી માતા લક્ષ્મીજીને પ્રાર્થના કે તેમની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય ગુરુદેવ, જય ગુરુદેવ.